4થી જુલાઈ 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુને પણ ગદરાનીઓના પ્રદેશમાંથી પોતાને વતન જતા રહેવાની વિનંતી કરવામાં આવી છે. ઈસુને પોતાના વતનમાં એવા શાસ્ત્રીઓનો ભેટો થાય છે જે મનોમન ઈસુનો વિરોધ કરે છે, જેમ પુરોહિત અમાસ્યાને પૈગંબર આમોસનો કર્યો હતો. શાસ્ત્રીઓને મતે ઈસુ માત્ર માનવ છે, એટલે પાપની માફી આપી ન શકે. પાપની માફી એકમાત્ર ઈશ્વર જ આપી શકે, એટલે ઈસુ દેહાંત દંડ પાત્ર એવો ઈશ્વર નિંદાનો ગુનો કરે છે. ઈસુ લકવાગ્રસ્ત માનવને પાપોની માફી આપ્યા પછી, જે બાહ્ય રીતે જોઈ શકાતી નથી, લકવા મુક્ત કરે છે, જે બાહ્ય રીતે જોઈ શકાય છે. એનો અર્થ એ થયો કે જે ઈસુ શારીરિક સાજાપણું આપે છે તે અવશ્ય પાપોની માફી જેવું આંતરિક સાજાપણું આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.